Hello friends, welcome to Visharad. UGC NET general paper અંતર્ગત આજે ત્રીજા પ્રશ્ન વિશે ચર્ચા કરીએ. પ્રશ્ન જોઈએ: निम्नलिखित अनुसंधान संगठनों के उनके स्थापना वर्ष के अनुसार सही अनुक्रम को चिन्हित कीजिए. પાંચ ઓપ્શન આપેલા છે, એટલે કે આપણને પાંચ સંસ્થાઓ આપેલી છે. ઓપ્શન જુઓ. એ ભારતીય સામાજિક વિજ્ઞાન અનુસંધાન પરિષદ એટલે કે ICSSR. વિકલ્પ બી રાષ્ટ્રીય ગ્રામીણ સંસ્થાન પરિષદ એટલે NCRI. વિકલ્પ સી ભારતીય દર્શન અનુસંધાન પરિષદ એટલે કે ICPR. વિકલ્પ ડી ભારતીય ઐતિહાસિક અનુસંધાન પરિષદ એટલે કે ICHR. અને પાંચમી છે ભારતીય ઉચ્ચ અધ્યયન સંસ્થાન એટલે કે IIAS. તો આ પાંચ સંસ્થાઓને એની સ્થાપના વર્ષ મુજબ કાળક્રમમાં ગોઠવવા માટે આપણે નીચે ચાર અલગ અલગ વિકલ્પો આપ્યા છે. એમાંથી આપણે સાચો વિકલ્પ શોધવાનો છે. તો આવો આ પાંચ સંસ્થાનો અને એના સ્થાપના વર્ષ વિશે થોડી સમજૂતી મેળવીએ. Indian Council of Social Science Research એટલે કે ICSSR. Indian Council of Social Science Research એટલે કે ICSSRની સ્થાપના ઈસવીસન 1969ના વર્ષમાં ભારત સરકાર દ્વારા દેશમાં સામાજિક વિજ્ઞાનમાં સંશોધનને પ્રોત્સાહન આપવા માટે કરવામાં આવી હતી. ICSSR ભારતમાં સામાજિક વિજ્ઞાનમાં સંશોધનને પ્રોત્સાહન આપવા પ્રોજેક્ટ્સ, ફેલોશિપ, આંતરરાષ્ટ્રીય સહયોગ, સેમિનાર, કોન્ફરન્સનું આયોજન, ક્ષમતા નિર્માણ, સર્વેક્ષણ, પ્રકાશનો વગેરે પ્રવૃત્તિઓ માટે અનુદાન પ્રદાન કરે છે. ત્યારબાદ બીજી મહત્વની સંસ્થા છે National Council for Rural Institutes એટલે કે NCRI. 1995માં હૈદરાબાદમાં એક સ્વાયત્ત સંસ્થા તરીકે સ્થપાયેલી National Council of Rural Institute એટલે કે NCRI હાલ Mahatma Gandhi National Council of Rural Education એટલે કે MGNCRE તરીકે ઓળખાય છે. તેનો ઉદ્દેશ દેશભરની વિવિધ ગ્રામીણ સંસ્થાઓને પ્રોત્સાહન આપીને વ્યાપક રીતે ગ્રામીણ ઉચ્ચ શિક્ષણને પ્રોત્સાહિત કરવાનો છે. ત્રીજી મહત્વની સંસ્થા છે Indian Council for Philosophical Research એટલે કે ICPR. Bharat સરકારના શિક્ષણ મંત્રાલય દ્વારા સોસાયટી એક્ટ 1860 હેઠળ સ્થપાયેલી ભારતીય ફિલોસોફિકલ રિસર્ચ કાઉન્સિલ માર્ચ 1977માં એક સોસાયટી તરીકે રજીસ્ટર કરવામાં આવી, પણ વાસ્તવમાં જુલાઈ 1981માં પ્રોફેસર ડીપી ચટ્ટોપાધ્યાયની અધ્યક્ષતામાં તે કાર્યરત થઈ હતી. કાઉન્સિલમાં પ્રતિષ્ઠિત તત્વજ્ઞાનીઓ, સામાજિક વૈજ્ઞાનિકો, યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનના પ્રતિનિધિઓ, ભારતીય સામાજિક વિજ્ઞાન સંશોધન પરિષદ, ભારતીય ઐતિહાસિક સંશોધન પરિષદ, ભારતીય રાષ્ટ્રીય વિજ્ઞાન એકેડમી, કેન્દ્ર સરકાર અને ઉત્તર પ્રદેશ સરકારનો સમાવેશ થતો હોવાથી તેની સભ્ય સંખ્યા વ્યાપક છે. ગવર્નિંગ બોડી એટલે કે જીબી અને રિસર્ચ પ્રોજેક્ટ કમિટી એટલે કે RPC એ આ કાઉન્સિલની મુખ્ય સત્તા સંભાળે છે. ત્યારબાદ મહત્વની સંસ્થા Indian Council of Historical Research એટલે કે ICHR. ભારતીય ઐતિહાસિક સંશોધન પરિષદ એટલે કે ICHR એ ભારત સરકારના શિક્ષણ મંત્રાલય હેઠળની એક સ્વાયત્ત સંસ્થા છે. ભારત સરકાર દ્વારા ડિસેમ્બર 1971માં રચવામાં આવેલ કાર્યકારી જૂથની ભલામણના આધારે શિક્ષણ અને સમાજ કલ્યાણ મંત્રાલય એટલે કે હાલનું શિક્ષણ મંત્રાલય દ્વારા 27મી માર્ચ 1972ના રોજ આ સંસ્થાની સ્થાપના કરવામાં આવી હતી. અને છેલ્લે Indian Institute of Advance Studies એટલે કે IIAS. Indian Institute of Advance સ્ટડીની સ્થાપના ભારત સરકારના શિક્ષણ મંત્રાલય દ્વારા ઈસવીસન 1964માં કરવામાં આવી હતી અને 20 ઓક્ટોબર 1965થી તે કાર્યરત થઈ. વિશ્વભરના સંશોધકો ત્યાં સંશોધન માટે આવે છે. IIAS એ અમર્ત્ય સેન, જગદીશ ભગવતી અને ઇરફાન હબીબ સહિત ભારતના કેટલાક જાણીતા વિદ્વાનોનું નિર્માણ કર્યું છે. તેણે નોઆમ ચોમ્સ્કી, મેરી રોબિન્સન જેવા અનેક પ્રતિષ્ઠિત વિદ્વાનોની વિદવતાનું આ સંસ્થા આશ્રય સ્થાન બની છે. તો આ રીતે મિત્રો, આ પાંચ સંસ્થા અને એના સ્થાપના સાથે જોડાયેલી બાબતોનો આપણે અભ્યાસ કર્યો. ત્યારબાદ હવે આપણે એને ક્રમમાં ગોઠવીએ તો સાચો વિકલ્પ કયો આવે એ આપણને ખ્યાલ આવશે. તો સૌથી પહેલા 1965 Indian Institute of Advance Study, ત્યારબાદ 1969 Indian Council of Social Science Research, ત્યારબાદ 1972 Indian Council for Historical Research, ત્યારબાદ 1977માં Indian Council for Philosophical Research અને છેલ્લે 1995માં National Council of Rural Institutes. તો આ રીતે EADCB એનો સાચો ક્રમ રહેશે અને એ મુજબનો ક્રમ આપણને આપેલો છે વિકલ્પ 3માં, એટલે આપણો સાચો જવાબ રહેશે EADCB એટલે કે વિકલ્પ 3. મિત્રો, આપણી આગામી પરીક્ષામાં ફરીથી આ સંસ્થાઓ જો કાળક્રમમાં પૂછાય તો આ પ્રશ્નને કેવી રીતે સોલ્વ કરવો, આવો જોઈએ. આ પાંચેય સંસ્થાઓને એના સ્થાપના વર્ષ મુજબ કાળક્રમમાં ગોઠવતા આપણને જે મહત્વના શબ્દો ક્રમશઃ મળે છે એના આધારે આપણે એની શોર્ટકટ કી તૈયાર કરી શકીએ છીએ. જેમ કે 1965માં Indian Institute of Advance Study, એમાંથી આપણે એક એડવાન્સ શબ્દ લઈએ. ત્યારબાદ 1969માં Indian Council of Social Science Research, આ સોશિયલ શબ્દ પરથી આપણે સોસાયટી શબ્દ લઈએ. ત્યારબાદ 1972માં Indian Council for Historical Research, આમાંથી આપણે હિસ્ટ્રી શબ્દ લઈએ. ત્યારબાદ 1977માં Indian Council for Philosophical Research, એમાંથી આપણે ફિલોસોફી શબ્દ લઈએ. અને છેવટે 1995માં National Council of Rural Institutes, તેમાંથી આપણે રૂરલ શબ્દ લઈએ. હવે આ બધા શબ્દોને આપણે એક લાઇનમાં લખી દઈએ તો એક સરસ વાક્ય રચના આપણને મળે છે, જેના આધારે આપણે આ પાંચેય મહત્વની સંસ્થાઓને એના કાળક્રમમાં યાદ રાખી શકીએ. વાક્ય બને છે, એડવાન્સ સોસાયટી હિસ્ટ્રી, ફિલોસોફી અને રૂરલને મહત્વ આપતી નથી. અહીંયા એડવાન્સ સોસાયટી એટલે કે જે લોકો હાઈફાઈ લાઈફ જીવવા માંડ્યા છે, VVIP life જીવવા માંડ્યા છે, એવા લોકોની વાત છે. તો એડવાન્સ સોસાયટી હિસ્ટ્રી એટલે કે ઇતિહાસ, ફિલોસોફી એટલે કે દર્શન અથવા તત્વજ્ઞાન અને રૂરલ એટલે કે ગામડાને મહત્વ આપતી નથી. આ એક સરળ વિધાન દ્વારા આપણે આપણી પાંચ મહત્વની સંસ્થાઓને સરળતાથી યાદ રાખી શકીએ છીએ. તો કેવી લાગી આ શોર્ટકટ કી એ ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો.
જો આ માહિતી આપને ઉપયોગી લાગતી હોય તો લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો Visharad YouTube channel. Join Visharad to be Visharad. Thank you very much.